ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે વીઘે આઠ હજાર રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીને હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે પચાસ હજાર રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો આઠ હજારમાં બારોબાર સોદો કરી નાખે એમ? હે, આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે આઠ હજાર રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત, હે, જમીન ઉપર સંઘર્ષ કરનારો માણા હારે બેહીને નક્કી કરશે. કરવું છે કે નહીં કે આઠ હજારમાં બારોબાર સોદો કરાવી નાખવો? વીઘે આઠ હજારમાં પેટ ભરાહે, વરહના બે છેડા ભેગા થાહે, મંડળીના દેવા ચૂકવા હે? નહીં ચૂકવાય બાપ. ભાઈ ગોપાલ, માફ કરજે. તે તો દાદાના ખોળે બારોબાર ઉઘાડા પગે મુજરો કરવાનું વચન આપી ગુજરાતના ખેડૂતોને આઠ હજારમાં ગીરવે મૂકવાનું ષડયંત્ર રચ્યું છે. પણ મારો વડિયાનો કુકાવાવનો ખેડૂત, મારા અમરેલી જિલ્લાનો ખેડૂત, મારો સૌરાષ્ટ્રનો ખેડૂત બાપ તારી ઝાળમાં નહીં આવે.